ગયા આઈપીએલ સિઝનના અંત સુધીમાં સંજુ સેમસંગ રાજસ્થાન રોયલ્સ છોડશે તેવી સતત ચર્ચા ચાલી રહી હતી. જોકે કઈ ટીમમાં જોડાશે તે અંગે વિવિધ અટકળો ચાલી રહી હતી. હવે એવું લાગે છે કે આ અટકળોનો અંત આવવાનો છે. સંજુ સેમસંગ રાજસ્થાન છોડી દિલ્હીમાં આવી શકે છે. બે હજાર છવ્વીસની આઈપીએલ સિઝન માટે ડિસેમ્બરમાં યોજાનારા મિની ઓક્શન પહેલા નવેમ્બરમાં રિટેન્શન જાહેર થવાની છે. આમ ફ્રેન્ચાઇઝીઓ હવે બાકી રહેલી ટ્રેડિંગ વિન્ડોના મહત્તમ ઉપયોગ માટે તમામ પ્રયાસો કરી રહી છે. હાલમાં સૌથી મોટું નામ રાજસ્થાન રોયલ્સના કેપ્ટન સંજુ સેમસનનું છે. સંજુ સેમસનના રાજસ્થાન રોયલ્સ છોડવાની અફવા ઘણા મહિનાઓથી ચાલી રહી છે, પરંતુ હવે નક્કી હોય તેવું લાગી રહ્યું છે અને સંજુ સેમસન દિલ્હી કેપિટલ્સમાં પાછો આવી શકે છે. એક અહેવાલ મુજબ, ખેલાડીઓની અદલાબદલી અંગે દિલ્હી અને રાજસ્થાન વચ્ચે ચર્ચાઓ વધુ તીવ્ર બની છે. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.